પછી તમે એમ કહેશો કે Devu Bapu ગલગોટા નહીં પણ લંડના ગોટાને રોસ્ટ કરી હી.
દેવલા, મરેલા, ખેપલા, તું છોકરીઓનો રોસ્ટ ના મારીશ.
એટલે મૂચિયાના છોકરીઓનો રોસ્ટ મારે, હા, અને નાગી હોય તું ગાર ખાય એની બુનના અઘરું. હા, સંસ્કારી તો આપણે દિલથી રિસ્પેક્ટ હોય તો અમુક કૂતરીઓ માટે એની બુનના અઘરું નાટક કરતું હોય ઇન્સ્ટાગ્રામ ઉપર ખોય બે ચાર ગારો. અને ગલગોટા તું એ શું લંડના ગોટા જેવી વાત કરું મારા હારા રોડવા.
છોકરી તને ધોકે ને ધોકે ટીપી નાખશે બળવા. તો મને વાયરલ કર, મારા પર રોસ્ટ બનાય બળવા, બીજાને વાયરલ ના કરતો.
જોયું ઓની ગોડ જોઈ, મને જ વાયરલ કરો એટલે અમારો તમને જ ગમે એમ ને, બીજા કોઈ ના લે. જલનસી થાય ઓની ની બુનના અઘરું કે દેવ બાપુને બીજા હાલছি તો અમરની. એટલે તું ચિંતા ના કરી ચોદે, તને ટાઈમ ટુ ટાઈમ પેલી ના માં ચોદું તું. અલે ચોદે શું બકચોદી કરું મારા હારા રોડવા, તાર ઉપર તો રોસ્ટ મારશું છે કે તું રોડ વીરા કરું મારા હારા. હા, સુધરતો જ નહીં લંડના ગોટા, ગમે એટલી ગારો બોડે તો હોય એટલે તાર ઉપર તો કાયદેસર રોસ્ટ વાગસી વાગસી અને વાગસી. બાકી બે હાર દે વધારે બકચોદી કરે તો.
<laughs> ખબર પડી ગઈ ને? તે વિડીયો ઉતારી અને અપલોડ કરી. મેં તારી વિડીયો જોઈ લીધી છે, છોકરીઓની ધમકી પણ જોઈ લીધી.
માની સોગન છે છોકરીએ મને ધમકી આલી, ખબર નહીં મને. જો હું નહીં જો માની મોકલ, તું મોકલ, મારા મોકલ મોકલ. અલે એક પ્રશ્ન ગલગોટા, ખોટું ના લાગે તો કહું, ખોટું લાગે તો ઠેમારે બેન ચૂદો ભર મારો પ્રશ્ન, તું ઊભો ઊભો મૂતરું કે બેહીન મૂતરું? બોલે કમેન્ટમાં કહેજો મને ગોડમાં જીવ આટલું ઊભો ઊભો મૂતરું કે બેહીન મૂતરું?
તો બળવા શું કામ બધાનો રોસ્ટ મારે છે? બંધ કર દે ને, ના તો ધોકે ને ધોકે તને ટીપી નાખશે બળવા. મારો રોસ્ટ માર, મને વાયરલ કર, ભીખ માગો.
ચિંતા ના કરે, ભીખ ના માગે લંડના ગોટા, કાયદેસર તાર ઉપર રોસ્ટ વાગશે. ચમકે તું બકચોદી કરે તો લગરા મારી બકચોદી ખતમ નહીં થાય. ચમકે તું નવી બકચોદી લાવે તો અમે નવી બકચોદી લાવશું. અને જો વધારે બકચોદી કરે તો દિવાળી આવતા આવતા તારી ગોડના પાછળ ટેટો લગાવીને ફોડી નાખશું. ગોડા ફક્ત દઈને ફૂક થઈ જશે એની બુનના હાહુ કઈનું મોજ આવી જાય ને, ગોડા ફાટી જાય તો બે ચાર કે અંગાત પી જાય. એકદમ ખરાબ છે. ના ગઈ વિદ્યા તો ચાલશે નહીં બુનના અઘરું. અલ્યા ફોલો કરો અને જો કે આનું 50K થવાય, ફોલો કરો ફટાફટ.